બર્થડે મૂડ સેડ કરવી ને તો નો મજા આવે. જો આજ અમારો દિવસ એ એવો જ ઉઈગો છે.
હું છું પણ.
સોરી એમ કેસ તને.
ખબર નહીં શું હવે હમણાં પનોતી લાગી છે. હા.
સવારમાં જ અમે બે હજી કેટલું હરખાતું હતું તમે ઓલા કહેવત છે. બાઈ ના નથી પાડી, કરવો હતો પણ આ વરસાદના કારણે કારણે છે ને.
હે? હવે વરસાદના કારણે નથી કરવાનો તારો બર્થડે.
દેવાં વિશ્વાક્ષં વિશ્વશંભુવં તસ્યૈ નમસ્તસ્યૈ નમો.
Wish you a many many happy returns of the day. Happy birthday Manu. આમ જો તાર ભાઈ માથું ફોડ્યું, ટાકા આવ્યા.
આને હું કર્યું? લોહી નીકળ્યું પાછું, ચાર ટાંકા લીધા.
કાલ
કેવી રીતે થયું?
અરે પડ્યો, નાવા ગયો તો વરસાદમાં, ચાર ટાકા લીધા, આખો લોહી લોહી થઈ ગયો. Manu, happy birthday to you.
Cake order કરી દીધી. આ દી ખરાબ છે.
લેવાનો આવ્યો કેમ?
કા?
હું છું, હું છું, હું છું ઈ કે પેલા રિહાવાય નહીં.
હું છું, હું છું,
જો બર્થડે દી મૂડ સેડ કરવી ને તો નો મજા આવે. જો આજ અમારો દિવસ એ એવો જ ઉઈગો છે.
હું છું પણ. પણ શું કરવું, તને લેવા કોણ, અહીંયા કેમ આવવું? હું છું, ભૂખ લાગી છે. હે, બર્થડે દિવસે નો રોવાય.
નો રોવાય બર્થડે દી.
શેમાં આવી ઈ કે પેલા મને અહીંયા
બાજુમાં
તો હું છું, કેમ રોસો?
કોણ કોણ હતા તમે?
આમ જો ઓલો સોરી કે,
અડધા
હે, બધા
ઓલો સોરી કે, આમ આમ જો સોરી એમ કે તને.
અડધા અડધા તો ગયા. અમારા હતા આગી.
બધા બસમાં જ હતા તો પછી વચ્ચે ઊભા રહ્યા હતા.
એની હતી છે.
તો ભલે સીટ ભીની હોય, કાઢ નાખ કપડા, બીજા કપડા પહેરી લે.
તેમાં શું થઈ ગયું? કપડા બદલાઈ નાખ ને, પણ એમાં રોવાય થોડું.
સીટ તો ભીની જ હોય ને. માણસો કેટલા મરી ગયા એ ખબર છે તને? તણાઈ ગયા ઘરનાળામાં, મિની બજારમાં પાણી ભરાઈ ગયું. ડેડી અડધે જ પાછા આવ્યા, ફોર વ્હીલ લઈ ગયા. આ છોકરો પડી ગયો, આખું કપાળ ફાડી નાખ્યું, ચાર ટાંકા લીધા, હાંધું કપાળ હોય લોહી.
આમ જો એને હોય દોરે એ તો આખો લોહી લોહી આ ને તે લોહી
જો આખી આંટી લોહી લોહી, ઈ પોતે આખો લોહી લોહી, આ માથું બધું લોહી લોહી. કઈ ઓછું લોહી નીકળ્યું?
એને ખબર હતી કે એનું આવ્યું.
શું ખબર હતી? પડ્યો
એમ થોડી ખબર હોય.
બાડું જો.
અહીંયા જો એટલા ટાંકા લીધા છે, એટલા હજી જાગ્યો
મમ્મી જો.
એને માર જેવો છે, મને વાગ્યું હતું.
ઓલો પગથિયું છે ને નીચે
કયો ઓલો
ગેટ વાળો,
પાર્કિંગમાં
રોડ સેવા કરેંગે.
ગેટ વાળો ઈ ઘરી ગયો, પડ્યો ને ના પાડતી હતી ને તોય ઉપડ્યો, ટગર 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 કરતો.
અહીંયા પડી ગયો.
એને આંખમાં થયું, આંખમાં વાગ્યું.
આંખમાં નથી વાગ્યું પણ આ પાટો નીચે વીએ.
આંખમાં નથી વાગ્યું, પાટો હરખો નથી બાંધ્યો.
તો તને સીટ ભીની હતી એમાં રોવાઈ ગયું.
તમે લેવા ન આવ્યા ને કેટલું પણ બસ બંધ પડી ગઈ, બીજી બસ બોલાવી પડી.
તો પછી અમે શેમાં લેવા આવત?
ગાડી હાલવી જોઈએ ને પાણીમાં.
ત્યાં પછી પાણીમાં ગાડી બંધ પડી જાય.
બસ કેવડી હોય, બસ બંધ પડી જાય તો આ ટુ વ્હીલ અમારું હાલે?
ટુ વ્હીલ તો હાવ હલવાઈ જાય, એટલે જ નો આવ્યા તો ક્યારના ફોન કરતો.
તો દાદુ ન મોકલીએ
તો તો ફોન આવ્યો જ તો તાર મેમ નો.
ઈ કે સુવિધા હોય ને તો લઈ જાવ. શેમાં લઈ જાય? ફોર વ્હીલ હોય જ મેળ આવે. ફોર વ્હીલ હતી ને.
હવે મને આ કંઈક કરવાનું.
તો કાઢ નાખ.
કરવાનું શું હોય?
અરે, મારા પ્રિન્સેસ નો બર્થડે ને આજ તો મને કાંઈક દસ નથી ઉઠતી કે બર્થડે હેપી બર્થડે છે કે સેડ બર્થડે છે, એવું થઈ ગયું છે.
એમાં હું રોવાનું? સીટ ભીની હોય ને ભીની હોય ભીની બે.
હે મમ્મી, આજ હેપી બર્થડે છે કે સેડ બર્થડે છે?
Happy happy and many many happy.
જો સવારનું છે ને એ સેડ છે અને બપોર કેડનું છે ને એ હેપી હેપી થઈ જાય.
એવું છે તો સારું. હાલો, ભાભી બોલ્યા છે ને એ થઈ જાય. આ બપોરનો તો બહુ એટલે બહુ ભારે રહ્યો છે, પણ આ બપોર પછીના 2 વાગ્યા પછીનો સારો દિવસ રહે ને એવી અમારી પણ ઈચ્છા છે, કારણ કે અમે તો બહુ
અત્યારે ગમે એ પહેરી લે.
બપોર પછી છે ને ફ્રોક પહેર લેજે મને, અત્યારે પહેર લે ગમે.
હાલો, હજુ તો 2:30 વાગ્યા છે ને કામ બધું બાકી છે, ફટાફટ કરી થોડોક આરામ કરી અને બર્થડે સેલિબ્રેશનનું અમે થોડીક તૈયારી કરી લઈએ.
ઓલો હોલની લાઈટ બંધ કરી લે, પપ્પા હુતા.
એમાં એવું છે, સરપ્રાઈઝ પાર્ટી પ્લાન કરી છે, પણ મને શું ખબર ન પડે.
પડી ગયો છે તો પ્રિયાંશને એકદમ વ્યવસ્થિત છે અત્યારે, કાંઈ વાંધો નથી. પ્રિયાંશ, હાય કરી દે બધાને. હાય. અને હમણાંથી ખબર નહીં શું હવે હમણાં પનોતી લાગી છે કે શું થયું છે ઘરમાં, ભાભી આવું ને આવું થયા કરે છે.
ઘરમાં નહીં, એક જ એકની હારે જેવું
નજર લાગી.
આ એકની હારે પ્રિયાંશ હારે જ આવું થાય છે.
છે.
અરે યાર, નજર લાગી ગઈ ને એવું લાગે છે. એટલે હું વેસુને હમણાં એમ કહું છું કે ભાઈ, બ્લોગમાં છે ને પ્રિયાંશને બહુ લેતા નહીં. મેં એને હમણાં 2-3 દિવસ પહેલા નહોતું કીધું, હે પ્રિયાંશમાં તો બ્લોગમાં લેતી નહીં એમ બહુ, કેમ કે પ્રિયાંશ અમારે બહુ ક્યુટ ક્યુટ રહ્યો કે નહીં, એટલે ખબર નહીં બધાની તો એમ નથી કહેતો કોઈની, તમારી કોઈની નજર લાગી ગઈ, કોઈની તો આમ બહુ મારા સબસ્ક્રાઈબરોની તો કોઈની નજર નથી લાગી, પણ કહેવાનો મતલબ ઘરમાં કોઈ બીજાની કોઈની.
હા, કીધું તું તમે કે પ્રિયાંશને તું વ્લોગમાં લેતી નહીં. હવે પાટો બંધાવા જવું છે, કારણ કે એમાં શું છે, એવું નથી, નહીં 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 નહીં, એવું નથી. હજુ સવારે હું ને ભાભી હરખાઈ ગયા હતા કે હવે હમણાં થોડો ખારો થઈ ગયો છે, તો અમે બે છે ને આમ આમ હરખાણીયું ને વળી અમે કેવો હરખ કર્યું છું, અને એમાં વળી ભાભીએ તો તેડીને વળી કે ગુંદડી નાખો છે ને કિસ્યું કરીને એવું બધું કરતા હતા.
એમાં હું છે, હરખ નહીં કરવાનો. હા હા
સવારમાં જ અમે બે હજી કેટલું હરખાચ્યું છું. ઓલા કહેવત છે કે મીઠી નજર માની,
હા, એટલે રેશુની જ નજર લાગી ગઈ, બીજા કોઈની નથી લાગી.
એટલે મારી એકની નહીં, ભાભીની હોત.
અને બર્થડે ગર્લ જો અહીંયા જ છે. Hi birthday girl, happy birthday to you.
birthday ગર્લનો birthday. અને આમ જવો, એવું વાત નથી, બપોરે તો આવતા વેત રડવા માંડી.
આમ જો ઈ પાછો આમ આમ એને આમ હરખ કેવો અંદરથી થતો હે બર્થડે હોય એટલે. અને તને ખબર છે હે મનસ્વી કે આજે તારો બર્થડે સેલિબ્રેશન નથી કરવાનો, બાએ ના પાડી છે. હે
ભાઈ ના નથી પાડી, કરવો હતો પણ આ વરસાદના કારણ કે છે ને
હવે વરસાદના કારણે નથી કરવાનો તારો બર્થડે, નથી કરવાનો, નથી કરવાનો,
કરવાનું. કરવાનું. કરવા
કરવાનો જ હતો, પણ વરસાદના લીધે.
નથી કરવાનો. કીધું ને એકવાર, કીધું ને એકવાર નથી કરવાનો,
કરવાનું.
હવે એને ડેડી આરે છે ને કેક મંગાવી છે.
નથી કરવાનો કીધું ને મેં તને એકવાર. હે ઓય મનુ, અરે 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 કરવાનો છો.
અરે લ્યો મનુ,
તાર હું ગિફ્ટ જોઈએ ચાલ મને કે. હાલ આમ ઊભી તો થા પણ હવે.
ભારતમાં લઈ જાય.
ભારતમાં અમને કીધું ખબર છે?
હું કીધું?
એક જગ્યાએ તો અમને કેવું કીધું, ગિફ્ટ લેવા ગયા, મારી પાસે તો દુનિયાના રમકડા છે પણ મારી પાસે બતાવવાનો ટાઈમ નથી, કે 2 કલાક પછી આવશો ને તોય હું નહીં બતાવું, એવું કહી દીધું.
હા, એવું કહી દીધું?
એટલે અહીંયા રેનકોટ લેવાની ટ્રાફિક હતી એમ.
એટલું બધું ખોટું લાગી ગયું. રેનકોટ લેવાની ટ્રાફિક હતી એટલે કીધું.
ખોટું લાગે જ ને.
કેમ
ના પાડી દીધી. અમે મારા પ્રિન્સેસ હાટું ગિફ્ટ લેવા ગયા હોય ને કોક એવું કહી દે, તમને કેટલું ખોટું લાગે.
એવું છે?
દુનિયાના રમકડા છે પણ કે હું નહીં બતાવી શકું.
નહીં બતાવી શકું એમ કીધું, નથી દેવાય એમ થોડું કીધું.
હા, નથી દેવા નથી કીધું, નહીં બતાવી શકું, મારા પાસે ટાઈમ નથી અત્યારે, તમે 2 કલાક પછી આવશો ને તો મારા પાસે ટાઈમ નહીં હોય, કારણ કે રેનકોટ લેવાની જેટલી લાઈન હતી.
એટલે મતલબમાં એમ એના કારણે,
હા, તો એમ જ હું એક્સપ્લેન ક્યારની એમ તો કરું જ, કહું છું ખરા કે એની પાસે ટાઈમ.
અને આપણા કારણે એમ આપણને કોઈ ના નથી પાડી, એટલે કોઈ આપણને આમ દુઃખ ન લગાડવું જોઈએ તારે એટલું બધું.
દુઃખ લાગે જ ને, દુઃખ એનું લાગ્યું કે આમાં પ્રિન્સેસ હાટું 1 વાગ્યાનું રખડતું છું અને 5 વાગે ઘરે પહોંચી ગયું તો રમકડું નો અમારે ગિફ્ટ નો મળે.
બસ હવે બસ, પ્રિન્સેસ પાટું પણ તમે.
વિચાર કરો તમે, અમે નહીં નહીં તો 10 શોપ ઉપર ગયા છે.
હા, પછી બીજું કઈ?
હાચી ને પૂછો ભાભી. હું બીજું કાંઈ એટલે મજા ન આવી. રેખડાવાની જે વસ્તુ ન મળે ને, જે વસ્તુ આટું ગયા હોય એની
હા, તું
આજ પણ બધી વસ્તુ.
વસ્તુ ન મળે.
બર્થડે માં કેટલી એક્સાઇટેડ છે મનસ્વી?
બહુ જ એની જ નજર લાગી છે બર્થડે.
હે ને?
અરે એને જ હરખ એટલો હતો.
સવારનું દુઃખ પડ્યું છે આમ જો આમ ઠેકડા
કેટલા 20 દિવસ તા પણ ઠેકડા મારતી હતી કે મારો બર્થડે આવે છે અંકલ, મારો બર્થડે આવે છે, મારો આમ આવે છે.
મારો.
એટલે આપણને રિમાઇન્ડર કરાવ્યા કરે કે બર્થડે આવે છે, બર્થડે આવે છે, બર્થડે આવે છે. પણ જો અહીંયા તો ગિફ્ટ આવ્યા મળ્યા. આમ જો ગિફ્ટ, અરે વાહ, મનસ્વીને ગિફ્ટ આવી ગયું છે પેલું રૂહી તરફથી.
હાલે લે. વાહ,
આમ જો રૂહીએ ગિફ્ટ આપ્યું છે, આમ જો.
આમ જો આ જોવાય હોય.
રૂહી એમ નહીં આપતી, સાંજે દઈ જાય છે.
અને આ જો લગડ ધગડ.
નહીં, હાંજ હાટું તો બીજું છે.
હાલે લે.
ઓ અલે બે ગિફ્ટ ભાભી, તમને કોઈ બે ગિફ્ટ આપ્યા? હે ભાભી,
આપણે કાંઈ નથી લીધું ને આયા તો એન ફ્રેન્ડ ગિફ્ટ ની લાઈન કરે, લાઈન કરો.
ગિફ્ટ બે ગિફ્ટ આપે તમે
હું છે પણ આ કાગળિયા છે.
આવું છે બર્થડે નું.
ઈ.
એ ઈ તો આ ફુગાની કોથળી કે દુનિયામાં રખડતી હતી છે. અને આ પ્રીતમને એમાંથી એક ફુગ્ગો કાઢીને દીધો.
બીજું કઈ ન હોય.
જો એનું મોઢું જો, ઈ જોવે ઈ જો તું સમુદ્રી ડાકુ બની.
પણ ભાભી એક વાત હું તમને એમ કહું કે તમને કોઈ આમ ગિફ્ટ આપ્યું તું તમારી ફ્રેન્ડ એ કઈ બે ત્રણ ગિફ્ટ?
હા હા, ફ્રેન્ડ એ નહીં, તમારા ભાઈ આપી હતી.
ભાઈની વાત અલગ છે ભાભી, તમારી ફ્રેન્ડ 21 ગિફ્ટ આપી એમ?
એને મને, હું 21 વર્ષની થઈ ને તો મને 21 ગિફ્ટ આપી હતી. હા હા,
મેં તો રેસુને નથી આપી.
હા, તમે આપી કોઈ દી 21 માંથી એક આપી, આ હાથ તોરી એક.
પણ તું વાત તો સાંભળ, ગિફ્ટ કઈ કઈ ગિફ્ટ હતી. સવારમાં ઉઠવીને ત્યારે બ્રશ કરવીને તે એક બ્રશ પેકિંગ કરેલું હતું, પછી શેમ્પૂની બોટલ પેકિંગ કરેલી હતી.
હા, અરે અરે અરે, આટલું મોટું ગિફ્ટ આપ્યું.
એટલે ગિફ્ટ જ કહેવાય.
હવે હું આ વાત છે ને ભાભી, ઉભા રહ્યો 2 મિનિટ, આ વાત કાલે કરવામાં આવશે.
પછી હા,
આ સરપ્રાઈઝ છે, શું ગિફ્ટ હતી એ બધી ભાલે ભાભી કે છે.
21 21 કે હે ભાભી.
21.
21 21 કાલે કે છે, આજે નહીં. એટલે કાલના બ્લોગમાં તમે જોજો. આજના બ્લોગમાં તો મનસ્વીનું ફોકસ કરવાનું છે. ભાભીના ગિફ્ટનું કાલે વાત કરશું, હે ને?
21 21 ગિફ્ટ કહેવાના.
તને શું શું ગિફ્ટ મળશે આજે? તું આમ ગેસ કર, તને શું મળશે?
હજી તો ફ્રેન્ડ નો ફોન નથી આવ્યો અને ત્રણ ફ્રેન્ડ નો તો નંબર નથી મારા પાસે, નકર તો.
અરે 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 અરે, કેટલી મુસીબત થઈ ગઈ.
લ્યો, નંબર તો લેતો આવો તો.
એમને તે એમ કીધું નતું
હા મમ્મી, કીધું તું ને.
હા, તો કેમ
કેવાય નહીં, નંબર લેવો.
મેં 5 વાગ્યાનું કીધું તું.
તો કેમ નો આવ્યા?
આવ્યું કેમ નહીં?
વાર લાગી ગઈ હોય ને વરસાદ.
6 વાગ્યા.
વરસાદના કારણે થોડુંક.
હવે વરસાદે રૂકી ગયો.
હા,
હવે ન આવે.
હમણાં આવશે ઈ.
કાંઈ નહીં, વાંધો નહીં,
એક તો વેલેન્જા
કાંઈ નહીં.
આવી જાય તો આપણે કરશું, નહીં આવી જાય ને તો કરશું આપણે બર્થડે, નહીંતર નહીં કરશું.
રહેશે, એક તો વેલેન્જા રહેશે.
ઓકે.
નહીં આવે ને તોય કરશું, તોય કરશું.
હા, નહીતર અમે તો
હા, ના આવી રહ્યું. યશસ્વી છે, વિધાત ઈ જે હોય,
યશસ્વી, યશસ્વી.
આ રેશુને કઈ નામ યાદ રહે ને, ગમે એ બોલ્યા કરે.
રૂહીન મીરાન જે હોય બધું.
ચાલો તો અમે જઈએ છીએ અત્યારે બહાર અને મમ્મી આવે છે હમણાં. મમ્મી કુંડું લેવા ગયા છે, મમ્મી મતલબ વૃક્ષ લેવા ગયા છે.
હા, ઈ મને
કેમ કે આપણે એક મમ્મીએ એનાઉન્સ કર્યું હતું કે જ્યારે પણ કોઈનો બર્થડે હોય ઘરમાં એટલે એક વૃક્ષ વાવશું અમે. અમે પહેલ ચાલુ કરી હતી, તમને લોકોને ખબર જ છે, એટલે એ આપણે કરવાનું છે. એટલે હમણાં મમ્મી આવે ત્યારે બતાવીએ તમને. ત્યાં સુધી હું ને રેશમા બંને જઈએ છીએ, થોડાક મનસ્વી આટું ગિફ્ટ લેતા આવીએ. અને એમને એવું છે, છોકરા છે એટલે થોડીક આમ મજા આવે ને. અને પ્રિયાંશનો પાટાનું તે કરાવતા આવે, હરખું જ પાટો કરાવી આવે.
આનો પાટો બાંધાવા જાવ.
અહીંયા એક ટેપ મરાવતા આવે, ટેપ તો છે જ તે ઓલરેડી, એટલે
એમાં એવું ના ના, એને કાઢી નાખ્યો સાકો પાટો, પણ અટકાડી રાખ્યું.
હા હા હા. અને એ ચોટી ગયો છે પાછું ઓલા વાળું આ ખરે
સમજો ભાભી, સમજો એક્ટિંગ કરી એની, પિયુની એક્ટિંગ કરે બધું.
એવું છે. બીજું તો બહુ દાંત નહીં કાઢતો, બધાને નજર લાગી જાય.
હાલો,
સારું ચાલો તો હમણાં મળીએ. ઓકે. અને કોઈની નજર નથી લાગી, તમારી કોઈની તો લાગતી જ નથી મને.
આપણે જે સંકલ્પ લીધો હતો ને કે મનસ્વીના બર્થડે માં આપણે એક વૃક્ષ વાવવાનું છે, તો મમ્મી ચમેલીનું છે.
તો આ છે ચમેલી, ચંપા, ચંપા.
ચમેલી.
ચંપાઈ નથી ને ચમેલી નથી, ચમેલી છે.
ચમેલી છે.
ચમેલીનું પ્લાન્ટ મમ્મી લઈ આવ્યા છે.
ઝીણા ઝીણા ફૂલ આવશે અને બહુ જ સ્મેલ બહુ આવશે.
હા, આની સરસ મમ્મી.
આપણે ખબર છે ગામડે જુઈ વાવતા, ઓલી વેલ થાય જુઈની, એવી રીતે આ ચમેલી.
હા, તો આમાં પાસ વેલ નહીં થાય મમ્મી?
વેલ નહીં થાય, છોડ થશે.
તો વાંધો નહીં, છોડ જ થશે ને એમ. મેં કીધા વેલ પછી સડતી નથી.
મને કાંઈક લેતી આવ.
એટલે અમે જે સંકલ્પ પૂરો કર્યો હતો ને કે જેનો બર્થડે છે ને એમાં એક પ્લાન્ટ અમે વાવશું,
પૂરો નહીં લીધો તો એમ.
ઓલા સોરી, સંકલ્પ લીધો તો એ અમે પૂરો કરશું. એટલે અમે આમ અમને તો કોઈને યાદ નહોતું, મમ્મીને અચાનક મમ્મી યાદ આવી ગયું ને તમને?
કોણ છે?
મને તો કાલે મેં તમને નહોતું કીધું કે પ્લાન્ટ લઈ આવો.
એમ યાદ હતું, પણ સવારે ઓલું પ્રિયાંશનું થોડુંક થયું ને તો ભૂલાઈ ગયું તેમ.
હવે તો પછી અમે ટેવાય ન ગયા હોય એવું થોડું થોડું રોજ થતું જ હોય.
તમને થતું, અમે પહેલી વખત જોયું એટલે અમને થોડુંક હાથ પગ ધ્રુજે ને અમને થાય થોડુંક. તો હવે આ મમ્મી કુંડામાં વાવવાનું છે,
હા, આ પ્લાન્ટ છે ને આમાં રોપવાનો છે.
એટલે આ મમ્મી છે ને કુંડું ખાલી કરે ધૂળનું, અને હવે મનસ્વી અને બા બે થઈને વાવશે.
ને હું એકલી વાગું
હા, પણ તું એકલી પણ બા કે એમ વાય તો થાય મોટું,
ને આડું રાખી, આડું.
નહીતર છે ને ના થાય મનસ્વી,
કેમ ના થઈ?
ના જ થાય ને.
કેમ?
બર્થડે ટુ you. તો મારી
બધા કોમેન્ટમાં હેપી બર્થડે લખ્યો હતો.
મનસ્વી હેપી બર્થડે હે.
લખી દીધું હશે પહેલેથી જ તે. બ્લોગ જાય એ પહેલા લખી દે. બીજા બ્લોગમાં.
એવું છે? હા, સરસ.
મેં વાત કરી હતી કે મમ્મી લઈ આવ્યા છે, તો તમને રેશુ એ તો બતાવ્યું જ છે, પણ હું પણ બતાવી દઉં કે છોડ ફાઇનલી હવે રોપવા જઈ રહ્યા છે આ કુંડામાં.
લે મને.
ચાલો મનુ, મનુ, your first time વૃક્ષારોપણ અમારે કરે છે મનુ, અને આ સક્સેસફુલ કરવાનું છે મમ્મી વૃક્ષારોપણ. એટલે ભવિષ્યમાં પણ આપણે છે ને મમ્મી આવીને આવી રીતે મમ્મી પર્યાવરણને
વૃક્ષારોપણ બચાવતું રહેવાનું.
પર્યાવરણ, કેમ કે ક્લાઇમેટ તમે જોવો છો કે આજનો ક્લાઇમેટ કેવો થઈ ગયો છે, બહુ જ ભયાનક. એટલે આપણે પહેલ કરશું નહીં ને ત્યાં સુધી લોકો કરશે નહીં, એટલે આપણે પણ કરતા રહીશું. અને આવી જ રીતે અમારી જેમ તમે પણ કંઈક સંકલ્પ લ્યો કે વૃક્ષો વાવશો અને
આ ભીનું કેમ છે?
લે પકડ.
પર્યાવરણને પણ થોડોક ફાયદો થાય ને એવા કાર્ય કરતા રહીશું આપણે.
સહસ્ત્રશીર્ષં દેવં વિશ્વાક્ષં વિશ્વશંભુવં પરમાત્મા નિત્યં વિશ્વં પરમા નિત્યમ યા દેવી સર્વભૂતેષુ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય.
તુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ.
મનુ લે, આમાં આમ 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 કર. યા દેવી સર્વભૂતેષુ પ્રકૃતિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ.
લાવો.
યા દેવી સર્વભૂતેષુ ચૈતન્યવિધીયતે નમસ્તસ્યે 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 નમો નમઃ. આમ તો આમ છે. મનુ, તને ગમ્યું વૃક્ષ રોપ્યું ઈ?
હા, કાગળ નથી.
તે ઢહડીને લીધું ને.
અહીંયા જોવો તો
તો ભાભી, આપણે જે સરપ્રાઈઝ પ્લાન કરી છે કહી દો પૂરેપૂરી. મનસ્વી આમ છે ને તો ખબર ન પડે એમ.
એની બધી ફ્રેન્ડને જમવાનું કીધું છે અને દાબેલી બની ગઈ છે આપણી. અને પછી છે ને કેક કટિંગ કરશું અને રૂમ ડેકોરેશન કર્યો છે, બલૂન ને એવું બધું. અને એ પણ મનસ્વીને કીધું નથી.
એટલે બધી સરપ્રાઈઝ છે, પણ હમણાં હું તમને ધીમે ધીમે બતાવતી જ જઈશ. અને અહીંયા જો ભૂખડ ને ભૂખ, રાહુલને ભૂખ લાગી છે ને બહુ, તો આમ જો ઈ ખાઈ. રાહુલ જો ખરા છે તું બેન,
ચાકુ.
આમ કોણ ખાય? એ કે ચાખું છું કોઈ દીધા. પેલી વખત દાબેલી મળી.
એક છે ને તાર ભાઈ છે ને કોઈ દી રસોડામાં આવે અને આ છે ને મેં એ ઊંધું છે.
આવે જ છે હા ભાઈ,
એ આમ આંટો મારવા આવે, કઈ ખાય નહીં.
ખાય ને. હા, એમ
આવે ખરા છે.
એ તમને મળવા આવે.
ખાવાનું બધું બહાર હોય સમજ્યા, ઘરે ન હોય.
એક વાત કહું, સાંભળો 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 સાંભળો, એક છે ને એ મળવા આવે અને એક છે ને ખાવા આવે.
એક દળવા આવે ને એક મળવા આવે, આવું છે. હોતા હે.
એક એન પપ્પા જેવો થશે ને એક એન મમ્મી જેવો થશે, એટલે મા બાપને બેન ખોટું ન લાગે ને.
હા, એ બરોબર છે, સાચી વાત છે, બરોબર છે, બરોબર છે. મમ્મી જો ભગવાન માટે વાઈટ પૂરી થઈ ગઈ લાગે છે, પલાળે છે. અને આપણે જે સરપ્રાઈઝ પ્લાન કરી છે ને એ એન્જોય કરવાની છે ને હમણાં હું તમને કન્ટિન્યુ બતાવીશ. દાબેલી પૂરી તૈયાર થઈ ગઈ છે, અહીંયા મસાલો બની ગયો છે, બ્રેડ આવી ગઈ છે, પ્યાજ કપાઈ ગયા છે, ગ્રીન ચટણી બની ગઈ છે.
મનસ્વી બેન ના હોશ, આજ મનસ્વી બેન ના હોશ ઉડી જવાના છે.
હા.
આમ થઈ જવાનું છે મોઢું.
એ પાછું શું કે ખબર છે Reshu? એની ફ્રેન્ડને, એની ફ્રેન્ડને એમ કહેતા કે તમારે અમારે ઘર નથી ખાવાનું, તમે બીજું જાઓ તમારે ઘરે.
હો. એમાં આવું છે, એન ફ્રેન્ડને જમવાનું કર્યું પણ એ સરપ્રાઈઝ રાખી છે, મનસ્વીને ખબર ન પડવા દીધી, એન ફ્રેન્ડને કહી દીધી.
છોકરાઓની પાર્ટી તો અહીંયા ચાલુ થઈ ગઈ છે અને છોકરાઓની સ્પેશિયલ પાર્ટીમાં શું છે આજે આપણે જોઈ લઈએ કે દાબેલી બનાવી છે અને આ રહી અમારી પ્રિન્સેસ જેની બર્થડે છે, તો બધા એને હેપી બર્થડે તો કહેશો. ચાલો બધા હેપી બર્થડે એક સાથે કહેજો. Happy birthday. અને હજી તો પ્રિન્સેસની કેક પણ કાપવાની છે, એટલે તમે લોકો કન્ટિન્યુ રાખજો. હજી પ્રિન્સેસની કેક કાપીને પછી આપણે હજી તો આ પાર્ટી ચાલે છે અને આની પછી કેક પણ કાપવાની છે, એટલે છોકરાઓને વધુ એક્સાઇટિંગ. હજી તો પાર્ટી ચાલુ થઈ છે, હજી કેક કાપવાની પણ બાકી છે. હજી કેક કાપશું અને બધું બધું સેલિબ્રેશન એટલે જોશો. અને એ હે ગિફ્ટ એવું છે, હા બધું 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 કરશું, એટલે તમે સાથે રહેજો.
ગિફ્ટ આપશું. ખોલવાનું છે. ખોલીને દેખાડવાનું છે.
ચાલો જોઈએ. હા બોલો ને ભાભી, શું કહો છો?
પછી છે ને નીચે ડેકોરેશન કર્યું છે, ત્યાં ગિફ્ટ બધા કેક કાપશું, પછી ડાન્સ કરશું બધા, એવું બધું કાર્યક્રમ ગોઠવ્યો છે.
ઓહો હો હો, એટલે આમ જો પાર્લરના હજી ઓપનિંગ નથી કર્યું, પણ પાર્લરમાં જ બધું ગોઠવી નાખ્યું છે અને મનસ્વીને હજી ખબર નથી.
એટલે છોકરી, હા, છોકરી આપણું કહેવાય, ઓલું કહેવાય ને એમ.
હે હા, એટલે પાર્લરનું હજી ઓપનિંગ નથી કર્યું, પણ આ એક નાનકડું અમથું ઓપનિંગ કર્યું છે એવું સમજજો તમે. અને દાબેલી જો આ રીતના ભાભીએ બનાવી નાખી છે અહીંયા. અને ભાઈ કેક નો મળી, કેક હે ભાઈ કેક નો મળી ને,
મજા આવશે નહીં.
હે, કેક નો મળી હો.
કેક નો મળી ને,
એ મનુ, હવે શું કરશું આપણે?
હવે આ લોકો
કેક નો મળી હે, હવે શું કરશું?
હવે શું કરશે આ? અત્યારે વાતાવરણ ઠંડુ રહ્યું ને એટલે કેક નો ખવાય અને કેક નો કપાય, સમજી?
હમ. હવે શું કરશું?
ઓકે,
કાંઈ નહીં, એને મોકલો. અત્યારે જો છોકરીઓ બધી જમે છે.
સમજો, આપણે બટર કાપી નાખ્યું
ભાભી તો ફોન ઉપર વાત કરે છે.
બટર.
હા, તમે આવ્યા હોત તો.
હા બટર કાપી નાખશો, આઈસ્ક્રીમ લઈ આવશું ને, આઈસ્ક્રીમ કાપી નાખશું, કટિંગ કરી નાખશું. કેમ લાગે તને?
અને ત્યાં શું કર્યું છે?
વાહ સરસ. તો ફાઇનલી બધા લેડીઝો હવે બેસી ગયા છે અત્યારે દાબેલી ખાવા, કેમ કે છોકરાઓ જો અહીંયા છોકરાઓનો જમાવડો ભાગી ગયો છે. શું
પગ બહુ આમ આમ રિલેક્સ ફીલ થાય છે.
ઓકે, બેસા એટલે કેટલી કેટલી દાબેલી બનાવી છે ભાભી? I think 4 dozen dabeli.
4 dozen. 4 dozen પાવ હતા.
અઢી અમે લાવ્યા અને દોઢ તમે લઈ આવ્યા, 4 ડઝન.
ઓહો, 4 ડઝન. એક્સપેક્ટેશન બાર બધી દાબેલીઓ મમ્મી.
અને એમ થાય છે કે હવે આ બર્થડે અધૂરો છે ને, કાલ સેલિબ્રેશન કરશું, કાલ કેક કાપશું, કાલ ગિફ્ટ ખોલશું ને આજે હુઈ જાય.
સેલિબ્રેશન બાકી છે. નીચે આપણે સેલિબ્રેશન કરશું કેકનું અને પછી આપણે ગિફ્ટ પણ આપવાની છે. પણ આપણે જોઈએ હવે શું કરીએ ગિફ્ટ અને કેકનું કઈ રીતના કરવું છે ને એ આપણે જોઈએ.
આઈ રે ગિફ્ટ.
Sol y arena, oh so bright, baila conmigo.